હેલો, જય માતાજી મિત્રો. તો બજારમાં એક બજાજનો ipo જેવો પૂરો થયો એવો arkade ડેવલપરનો એક નવો એક ipo બજારમાં આવી ગયો છે. તો arkade ડેવલપર લિમિટેડ, નામ જોઈને જ તમે સમજી શકો છો કે ડેવલપર ડેવલપર એટલે કે રિયલ એસ્ટેટની આ કંપની છે. તો આમ કંપનીની પહેલાં તો વાત કરીએ કે કંપની શું કરે છે. તો company development construction of residential building on land acquire by the company new projects, એટલે કે લેન્ડ એક્વાયર કરે છે અને એના ઉપર પ્રોજેક્ટ બનાવે છે, એટલે કે રેસિડેન્ટ બિલ્ડિંગ એન્ડ ફ્લેટને એવું બધું. તો રીડેવલપમેન્ટ એક્ઝિસ્ટિંગ બિલ્ડિંગ, તો રીડેવલપમેન્ટ બી કરે છે, એટલે કે જૂના જે ફ્લેટને એવું બધું હોય એને રીડેવલપમેન્ટ બી કરે છે. તો બીજી વાત કે કંપની મહારાષ્ટ્ર બેઝ, એટલે કે મુંબઈ અને મહારાષ્ટ્રમાં એનું સારું એવું કામકાજ છે. અને કંપનીના પ્રોજેક્ટની વાત કરીએ તો કંપનીએ અઠ્યાવીસ પ્રોજેક્ટ કર્યા છે, એમાંથી અગિયાર પ્રોજેક્ટ હજુ સ્ટેન્ડઅલોન બેઝિક્સ પર છે. Two project executed through partnership firm, એટલે કે કંપની પાર્ટનરશિપમાં બી કામ કરે છે. અને આઠ project executed by the promoter through his proprietorship as M S Arkade Creation and nine project through joint development agreement, એટલે પ્રમોટર પોતાનું બી કંપની થ્રુ બી કામ કરાવે છે અને અલગથી પણ કામ કરે છે. તો આ એક થોડું કન્સર્નવાળું છે. બાકી જોઈએ આગળ આઈપીઓની વાત કરીએ કે ipo ઓપન ક્યારે થાય છે, તો ipo સોળ સપ્ટેમ્બર, એટલે કે આજે ઓપન થાય છે અને ઓગણીસ તારીખે ક્લોઝ થાય છે અને એલોટમેન્ટ છે એનું વીસ તારીખે અને જે લિસ્ટિંગ છે એ ચોવીસ તારીખે લિસ્ટિંગ થઈ શકે છે. તો પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો પ્રાઇસ બેન્ડ એકસો એકવીસથી એકસો અઠ્યાવીસ વચ્ચે રહેશે. તો આપણે કટ ઓફ પ્રાઇસ એટલે કે એકસો અઠ્યાવીસ આપણે apply કરવાનું છે. ઘણા લોકો એવી રીતે apply કરતા છે, એકસો બાવીસ, એકસો ત્રેવીસ એવી રીતે રાખતા હશે, પણ આપણે કટ ઓફ પ્રાઇસ જે આવે એકસો અઠ્યાવીસ, તો એકસો અઠ્યાવીસ આપણે apply કરવાનું છે. લોટ સાઇઝ એકસો દસની છે. ટોટલી ફ્રેશ ઇસ્યુ છે ચાર પોઈન્ટ દસ કરોડનો. ઓકે, રિટેલની સેટ વાત કરીએ તો પોત્રીસ ટકા ઓફ the offer sources છે. હવે કેટલા પૈસા જોશે મારા ipo માટે? તો રિટેલ એક લોટ માટે એકસો દસ શેર છે, જેની વેલ્યુ થાય છે ચૌદ હજાર જીરો એંસી. હવે રિટેલમાં મેક્સિમમ માટે એક લાખ સત્તાણું હજાર, સ્મોલ એચએનએ માટે બે લાખ અગિયાર હજાર અને બિગ એચએનએ માટે એક કરોડ તેર લાખ સાતસો સાઠ રૂપિયા જોઈએ છે. તો આ હતી આઈપીઓની વાત. અરે ફંડામેન્ટલની થોડી જોઈ લઈએ તો કંપનીનું ફાઇનાન્શિયલ કેવું છે? તો કંપની એકત્રીસ બે હજાર બાવીસ, એકત્રીસ બે હજાર ત્રેવીસ, એટલે કે યર ઓન યરનું ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે. તે એસેટ three sixty nine point ninety seven અને પાંચસો પંચાવન પોઈન્ટ એકતાલીસ અને પાંચસો પંચોતેર, એટલે કે કંપનીના એસેટમાં સારો એવો ગ્રોથ થઈ રહ્યો છે. હવે રેવન્યુ વાત કરીએ તો અહીંયા રેવન્યુ બસો સાડત્રીસ પોઈન્ટ અઢાર, બસો ચોવીસ પોઈન્ટ જીરો એક અને છસો પોત્રીસ પોઈન્ટ એકોતેર, એટલે કે અહીંયા એક ડીપ જોવા મળ્યો હતો, પણ જે બે હજાર ચોવીસમાં જે રેવન્યુ જમ્પ આવ્યો છે એ બહુ સારો આવ્યો છે. હવે પ્રોફિટ આફ્ટર ટેક્સ એટલે પ્રોફિટની વાત કરીએ તો પચાસ પોઈન્ટ ચોર્યાસી કરોડ, પચાસ પોઈન્ટ સિત્તોતેર કરોડ અને એકસો બાવીસ પોઈન્ટ એકવીસ કરોડ, એટલે કે એ પણ એક સારું એવું પ્રોફિટ આપણને થઈ ગયું. નેટવર્થ, તો નેટવર્થ બી સેમ એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ કરોડ, બસો પોઈન્ટ બત્રીસ કરોડ અને ત્રણસો ત્રેવીસ, નેટવર્થમાં બી વધારો જોયો છે. તો કંપનીએ જોઈએ તો એક ipo લિસ્ટિંગ ગેઇન માટે સારું એવું apply કરી શકાય. અને જો આપણે વાત કરીએ તો gmp ની, તો અત્યારે gmp વેરિયસ વેબસાઇટ ઉપર આપણને જે મેન હોય છે, લોકો gmp જોઈને જ apply કરતા હોય છે, એટલે કે પાંત્રીસ ટકાથી પચાસ ટકા વચ્ચે આપણને લિસ્ટિંગ માટે apply કરી શકીએ છીએ. એટલે કંપની મારા મતે એક લિસ્ટિંગ ગેઇન માટે આપણે apply કરી શકીએ છીએ, જે આપણને પાંત્રીસથી પચાસ ટકા જેવું આપણને મિનિમમ રિટર્ન આપણને આપી શકે છે. તો arkade developer IPO તો આપણે ડેફિનેટલી apply કરવો જોઈએ. તો એક લિસ્ટિંગ ગેઇન માટે આપણે apply કરી શકીએ છીએ. એટલે કે પછી લોકોની અમુક ક્વેરી હોય છે કે એક પાન કાર્ડ ઉપર આપણે એક જ apply કરી શકીએ, એટલે એવું નથી કે તમારું એક ખાતું એન્જલમાં હોય ને તમે એક ખાતું ઝીરોધામાં હોય તો તમે અલગ અલગ રીતે apply કરી શકો છો. એટલે કે એક પાન ઉપર આપણે એક જ ipo apply કરવાનો રહેશે. તો આ હતી આપણે arkade ડેવલપરની રિવ્યૂ. તો તમે બેશક apply કરી શકો છો. જો તમને ipo એનાલિસિસ ગમ્યું હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવી. Thank you મિત્રો.